પુણા વિસ્તારમાં વોર્ડ નંબર સોળના કોંગ્રેસ પરિવાર દ્વારા હક અને અધિકારની લડાઈની શરૂઆત કરી છે, જેમાં સરકારી કોલેજ, કબજા રસીદવાળી મિલકત સહિતના મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા હતા. તો આ હક અને અધિકારની લડાઈમાં માજી કેન્દ્રીય મંત્રી પણ તુષારભાઈ ચૌધરી હાજર રહેવા પામ્યા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવતા લોકો પ્રચાર માટે નીકળી પડ્યા છે, ત્યારે સુરતમાં પુણામાં વોર્ડ નંબર સોળ કોંગ્રેસ પરિવાર દ્વારા ચૂંટણી આવે તે પહેલા લોકોના ઘરે ઘરે જઈ હક અને અધિકારની લડાઈની શરૂઆત કરાઈ છે, જેમાં કબજા રસીદવાળી મિલકતોના દસ્તાવેજ કરવા, વરાછામાં સરકારી કોલેજ તથા જાહેર રસ્તા પરથી હાઈટેન્શન લાઈન દૂર કરવા સહિતની માંગ કરાઈ હતી. જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, કોર્પોરેટર દિનેશ સાવલિયા સહિતના કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા.
આ વિસ્તારનો જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ નહોતો થયો એ વખતથી હજારો સોસાયટીઓ આ વિસ્તારમાં બનેલી છે અને આ હજારો સોસાયટીમાં લાખો પરિવારો આજે રહી રહે છે અને એ લોકોએ પોતાની જાત મહેનતથી, મહેનત મજદૂરી કરીને, પરસેવાની કમાણીથી આ મકાનના પોતે માલિક બન્યા છે. પણ કાયદેસર જે એમને મકાનના માલિકનો હક મળવો જોઈએ એ ક્યારે મળે કે જ્યારે આ મકાનનું દસ્તાવેજ થાય. અત્યારે માત્ર કબજા રસીદના આધારે એ લોકો મકાનના માલિક તો છે, પણ દસ્તાવેજ આ સરકાર એ લોકોને કરી આપતી નથી, જેના કારણે એ લોકોને બેંકમાં લોન લેવી હોય કે મકાનનું વિસ્તરણ કરવું હોય કે એક રૂમ વધારવો હોય કે એક માળ વધારે લેવો હોય તે પણ એ લોકો લઈ શકતા નથી. ને એના માટે એ લોકોએ દસ દસ હજાર જેટલા પોસ્ટકાર્ડો પણ મુખ્યમંત્રીશ્રીને લખ્યા છે, પણ હજી સુધી એમની માગણીનું નિરાકરણ હજી આ સરકાર લાવી શકી નથી. સાથે સાથે આ વિસ્તારમાં લાખોની વસ્તી હોવા છતાં પણ એક પણ સરકારી કોલેજની સ્થાપના, એ પછી આર્ટ્સ હોય, કોમર્સ હોય, સાયન્સ હોય, કોમ્પ્યુટર એન્જિનિયરિંગની હોય કે ડિપ્લોમા એન્જિનિયરિંગની કોલેજ હોય, એવી પણ કોઈ કોલેજ સ્થાપવાની આ સરકારે તસદી લીધી નથી. એના માટે પણ આ લોકો લડાઈ લડી રહ્યા છે. અને જેટકો કંપનીની વર્ષો પહેલાંની જે લાઇન, જેમાંથી હાઈ ટેન્શન લાઇન અહીંથી પસાર થતી હતી, આજે એમાં વીજ પ્રવાહ પણ બંધ હોવા છતાં પણ એ લાઇન હટાવવાની કામગીરી પણ સરકાર દ્વારા કરવામાં આવી નથી. એટલે આવા જે પ્રાણ પ્રશ્નો કે જેના કારણે રોજે બરોજ એ લોકોની તકલીફોનો સામનો કરી રહ્યા હોય, એનું નિરાકરણ ના આવવાથી આજે એ લોકોના હક અને અધિકારની લડાઈમાં કોંગ્રેસ પક્ષે પણ એમની સાથે ઝંપલાવ્યું છે અને એમના માટે કોંગ્રેસ પક્ષ પણ સંઘર્ષ કરશે અને કોંગ્રેસ પક્ષ પણ એમને ન્યાય અપાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે.
આ કાર્યક્રમ લગભગ છેલ્લા બે વર્ષથી અમારા હક અને અધિકારના લડાઈ એના શીર્ષક નીચે જે લડાઈ ચાલે છે, અમારી ચાર મુખ્ય માંગણીઓ હતી કે પાણીના મીટરોનો અમારો વિરોધ હતો, એ એમાં અમારી જીત થઈ છે. ત્યાર પછી વરાછા રોડ ઉપર સરકારી કોલેજ, કબજા રસીદવાળા મકાનને કાયદેસર કરવા અને રસ્તાઓની વચ્ચે વર્ષોથી બંધ પડેલી જે હાઈ ટેન્શન લાઈનો લોકોના અવર જવર માટે જોખમી છે એને દૂર કરવી. અમે બારે બાર ધારાસભ્યોને પત્ર લખવાથી શરૂઆત કરી, એમણે જવાબ નહીં આપતા. માંડવીના ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી દ્વારા અમે વિધાનસભામાં રજૂઆતો કરાવી વિધાનસભામાં રજૂઆતો કરાવી. ત્યાર પછી અમને સફળતા નહીં મળતા અમે લગભગ દસ હજાર જેટલા પોસ્ટકાર્ડો ઘરે ઘરેથી લોકોએ લખ્યા.
સરકાર એમાં થોડી હકારાત્મક દેખાડી, પણ બજેટ નથી એવું કહી અને સરકારી જે કોલેજની માંગણી હતી એને ટલ્લે ચડાવવામાં આવી. પણ હવે જ્યારે ફરીથી અમારી હક અને અધિકારની લડાઈને અમે તેજ બનાવી છે, એ જરૂર એટલા માટે તેજ બનાવવાની પડી કે આ બેરી અને મૂંગી સરકાર એ સાંભળતી નથી. ચૂંટણી હોય ત્યારે મોટા મોટા વાયદાઓ કરે છે અને વાયદાઓ કર્યા પછી જ્યારે એમની સરકાર બને છે ત્યારે એ વાયદાઓને કાયદામાં પલટાવવાના હોય એ કાયદામાં નહીં પલટાવી અને લોકો સાથે છેતરપિંડી કરી છે. એટલા માટે આ સ્ટીકર લગાવે છે. અને ખાસ કરીને જે જગ્યાએ અમે સ્ટીકર લગાવીએ છીએ એ જગ્યાએ ભૂતકાળની અંદર ચૂંટણી આવતી ત્યારે સ્ટીકર લાગતા આપણું ઘર ભાજપનું ઘર, ભારતીય જનતા પાર્ટી મત લેવા માટે આ સ્ટીકરો લગાવતી હતી. આજે એ ઘરને જરૂર છે, એ ઘરના લોકોને સમસ્યા છે, એ ઘરના લોકોની વેદના છે, એને સાંભળવાનું આ ભારતીય જનતા પાર્ટીએ બંધ કરી દીધું છે. એટલે આ સ્ટીકર અભિયાન અમારે શરૂ કરવું પડ્યું.
પુણા વિસ્તારમાં વિવિધ સમસ્યાઓ અંગેનો નિવેડો વહેલો આવે તે માટે હક અને અધિકારની લડાઈની શરૂઆત કરાઈ છે. Azhar Qureshi, G twenty news.